નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે કોઈ પણ ખેડૂત મિત્ર હોય અને એની કાયદેસર જમીન હોય, ખેતીની જમીન હોય અને એમાંથી કોઈ ત્રીજા વ્યક્તિએ બોગસ દસ્તાવેજ કરીને એના નામ કમી કરાવી દીધા હોય અથવા તો જમીન વેચી નાખી હોય એની મંજૂરી વગર, તો એવા સંજોગોમાં તમારે ક્યાં અરજી કરવી, મતલબ કે એના માટેની પ્રોસેસ શું કરવી અને સાથે સાથે એ પણ જાણીશું કે પ્રોસેસ કર્યા પછી કેટલા સમયથી એનો નિકાલ આવી જશે, કોર્ટની અંદર એને પ્રોસેસ કરવાની હોય છે તો શું પ્રોસેસ કરવાની છે એના વિશે વાત કરીશું આપણે. અને બીજી ખાસ બાબત છે કે બોગસ દસ્તાવેજ કોને કહેવાય એ પણ આપણે જાણી લેવું જરૂરી છે, કારણ કે બોગસ દસ્તાવેજ જે છે એનો તમને ખ્યાલ ના હોય તો તમે કોઈ પણ વ્યક્તિ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી ન શકો. તો તમારે પણ આવી રીતના કોઈ કિસ્સો બન્યો હોય, મતલબ કે તમારી મંજૂરી વગર તમારી જમીનમાંથી નામ કમી કરી દીધા હોય અથવા તો જમીન વેચી નાખી હોય, તો એવા સંજોગોમાં તમારે શું કરવું જોઈએ એના વિશે વિગતવાર વાત કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ તો આપણે એ જાણી લઈશું મિત્રો કે ભાઈ બોગસ દસ્તાવેજ કોને કહેવાય, બોગસ દસ્તાવેજની વ્યાખ્યા શું છે. તો વાત કરીએ આપણે અમુક ઉદાહરણોથી, અમુક મુદ્દાઓથી. તો સાત બારની નકલમાં મતલબ કે જે ખેતીની જમીન છે એમાં જે વ્યક્તિ છે તેનું નામ જ ના હોય અને એ ખોટા દસ્તાવેજ કરી અને ખોટું મતલબ કે સહી કરી અને કોઈ મૂળ માલિકનું નામ કમી કરાવી નાખે અથવા તો મૂળ માલિકની મંજૂરી વગર જમીન વેચી નાખે, તો આવા દસ્તાવેજને બોગસ દસ્તાવેજ કહેવામાં આવે છે. અને આવા દસ્તાવેજ જેણે લોકોએ પણ કર્યું છે, વકીલ હોય કે જે પણ હોય તે, તો એ પણ સજાને પાત્ર ગણાય છે. બીજા ઉદાહરણની વાત કરીએ તો દાખલા તરીકે મારી જમીન હોય અથવા તો આ કોઈ પણ વ્યક્તિની જમીન હોય અને એમાં ત્રીજી વ્યક્તિ સહી કરી અને મૂળ માલિકના નામ કમી કરાવી નાખે અથવા તો મૂળ માલિકની જમીન જે છે તો એ વેચી નાખે, તો એવા દસ્તાવેજને બોગસ દસ્તાવેજ કહેવામાં આવે છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે બીજા પણ ઉદાહરણ અમુક અમુક જોઈએ કે ભાઈ ખોટા સાક્ષી ઊભા કરી અને જમીન વેચી નાખવી, દસ્તાવેજ વખતે મૂળ માલિકની મૂળ માલિક હાજર ન હોય, દસ્તાવેજમાં મૂળ માલિકની ક્યાંય પણ સહી ના હોય, તો આવા દસ્તાવેજો જે છે એને ખોટા દસ્તાવેજ કહેવામાં આવે છે. પરંતુ આ બધી વસ્તુ જે છે એક સમયે બનતી હતી મિત્રો. અત્યારે જે છે એ બહુ જવરલે આવા કિસ્સાઓ બને છે, પરંતુ આપણે સતર્ક રહેવું ખૂબ જ જરૂરી છે, કારણ કે અત્યારે જ્યારે પણ દસ્તાવેજની બધી પ્રોસેસ થતી હોય છે ત્યારે વિડીયો શૂટિંગ થતું હોય છે. એક આ જે મૂળ માલિકને બોલાવે કે ભાઈ તમે જમીન જે છે તો આ વ્યક્તિને તમે આપો છો, તમને કોઈ પ્રોબ્લેમ નથી, તો આ પ્રમાણના બધા શૂટિંગ્સ હોય બધા, અને શૂટિંગ્સ જે છે તો એ બધા રેકોર્ડ જે છે સરકારના ચોપડે હોય છે. એટલા માટે આ બધી વસ્તુ બહુ ઓછી થતી હોય છે. તેમ છતાં પણ અત્યારે પણ ઘણા બધા કિસ્સાઓ જે છે એ આવે છે, બહાર આવે છે, એટલા માટે શરૂ સતર્ક રહેવું જરૂરી છે. હવે આગળ વાત કરીએ મિત્રો કે ભાઈ બોગસ દસ્તાવેજ કોઈએ તમે કર્યું હોય તો તમે એના વિરુદ્ધ જે છે અરજી કરવી હોય તો તમે ક્યારે કરી શકો છો? તમારી પાસે એવી તો કોઈ શું પ્રૂફ હોવું જોઈએ કે તમે એના વિરુદ્ધ જે છે અરજી કરી શકો છો? તો સૌપ્રથમ મુખ્ય બાબત જે છે કે ભાઈ સાત બારમાં તમારું નામ હોવું જરૂરી છે. પહેલાં મતલબ કે નામ કમી કરાવ્યા નહીં એના પહેલાં તમારું સાત બારમાં નામ હોવું જરૂરી છે, મતલબ કે તમારી જમીન જે તે જમીનમાં તમે હક ધરાવતા હોવા જોઈએ એમ.
હક ધરાવતા હોય તો તે તો જ તમે પ્રોસેસ કરી શકો છો. બાકી તમારું નામ જ ના હોય તો તમે સામે વ્યક્તિ ગમે તે કરે પરંતુ તમે એના અગેન્સ્ટ જે છે અરજી કરી શકો નહીં. તો તેવા સંજોગોમાં તમારી મંજૂરી વગર કોઈ વ્યક્તિએ નામ કમી કરી દીધા હોય અથવા જમીન વેચી નાખી હોય તો તમે એના સામે કાર્યવાહી કરી શકો છો. કાર્યવાહી શું કરી શકો છો? તો કે લેન્ડ ગ્રેબિંગ બે હજાર એક્ટ બે હજાર વીસ મુજબ તમે કાયદેસર કાર્યવાહી કરી અને એના વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગનો કેસ કરી શકો છો. લેન્ડ ગ્રેબિંગનો કેસ જે છે એ કેવી રીતના હોય છે કે લેન્ડ ગ્રેબિંગનો કેસ મતલબ કે કોઈ કાયદેસર જો કોઈ વ્યક્તિની જમીન કોઈ વ્યક્તિએ દબાવી હોય તો એમાં લેન્ડ ગ્રેબિંગનો કાયદો એવો છે કે એમાં દસથી ચૌદ વર્ષ સુધીની સજા થઈ શકે છે અને સાથે સાથે દંડ પણ થઈ શકે છે. આ બે હજાર વીસમાં આ એક્ટ જે છે લાગુ પડ્યો હતો, કારણ કે અત્યાર સુધીમાં ઘણા બધા નાના લોકોના જમીનો જે છે મોટા માફિયાએ દબાવી હતી અને આ પ્રમાણે એની સહી કર્યા વગર પણ ડાયરેક્ટ જે છે જમીન વેચી દેવામાં આવતી હતી. એટલે આ બધી વસ્તુને ધ્યાનમાં લઈ અને ગવર્મેન્ટે લેન્ડ ગ્રેબિંગ એક્ટ બે હજાર વીસ બે હજાર વીસમાં આ કાયદો જે છે એ બહાર પાડ્યો છે. એટલે તમારી સાથે આ પ્રમાણનું બન્યું હોય તો તમે લેન્ડ ગ્રેબિંગનો કેસ નોંધાવી શકો છો સામે વ્યક્તિ વિરુદ્ધ. પરંતુ મેં કીધું એ પ્રમાણે કે તમારા નામે જમીન હોવી જોઈએ, તમારા સાત બારમાં તમારું નામ હોવું જોઈએ, તમે હક ધરાવતા હોવા જરૂરી છે. હવે લેન્ડ ગ્રેબિંગનો કેસ જે છે દાખલ કરવો હોય તો સૌપ્રથમ પ્રોસેસ શું કરવાની? તો કે સૌપ્રથમ તમારે અરજી કરવી પડે, ઓનલાઈન અરજી કરવી પડે. અરજીમાં તમારે માંગ્યા મુજબ તમારે માહિતી તમારે ભરવી પડે. ત્યાર પછી ડોક્યુમેન્ટ અમુક જે સાત બાર આઠ અને નકલો જે છે તે અપલોડ કરવી પડે માગ્યા પ્રમાણે. અને લાસ્ટમાં જે સરકારી અમુક જે થોડી ઘણી ફી હોય તો તમારે ઓનલાઈન પે કરવાની હોય છે. તમને એ અરજી કદાચ ન કરતા આવડે તો કોઈ પણ વ્યક્તિ ઓનલાઈનનું કામ કરતા હોય ત્યાં તમે સિમ્પલ રીતે એ અરજી કરી શકો છો. ત્યાર પછી તમારે સિવિલ કોર્ટની અંદર તમારે જવાનું હોય છે અને સિવિલ કોર્ટની અંદર ત્યાર પછી તેની પ્રોસેસ જે છે એ બધી વસ્તુ શરૂ થતી હોય છે. હવે અરજી ક્યાં કરવી તો એના વિશે પણ તમને હું જણાવી દઉં મિત્રો. તમે એ જોઈ શકો છો I O R A dot Gujarat dot G O V dot in આ વેબસાઇટ ઉપર તમારે જવાનો રહેશે અને ત્યાર પછીની પ્રોસેસ આગળ થવાની રહેશે. હું તમને થોડી હિન્ટ આપી દઉં, બરાબર, કે વેબસાઇટ ઉપર જઈ અને તમારે શું શું કરવાનું છે, ત્યાર પછી તમે આગળ પ્રોસેસ કરાવી શકો છો, કારણ કે વીડિયો આ આખું ફોર્મ ભરવા બેસશે તો વીડિયો બહુ લાંબો થઈ જશે. તો આઈઓ આર એ લખશો એટલે અહીંયા ઓફિશિયલી વેબસાઇટ આવી જશે. અહીંયા આપણે ડાયરેક્ટ આપણે અહીંથી ક્લિક કરી લેશું. અહીં તમે નીચે વાંચી પણ શકો છો કે મહેસૂલી કલમોની સામાન્ય સમજણ કેવી રીતના લખેલું છે. ત્યાર પછી અહીંયા આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા ઓનલાઈન એપ્લિકેશન કરીને છે તો એના ઉપર આપણે ક્લિક કરી લેવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ન્યૂ એપ્લિકેશન જે છે એ રહેવા દેવાનું છે. અને ત્યાર પછી તમારે અહીંયા અરજીનો હેતુ શું છે, તો અહીંયા અરજીનો હેતુ તમે ઘણા બધા હેતુમાં અરજી કરી શકો છો અહીંયા ઘરે બેઠા, બરાબર. તો ત્યાર પછી તમારે નીચે જશે જવાનું રહેશે ગુજરાત જમીન પચાવવા પર પ્રતિબંધ અધિનિયમ બે હજાર વીસ, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યાર પછી અરજીનો પ્રકાર છે તેમાં પણ સેમ જ પ્રોસેસ આવશે. અને ત્યાર પછી તમારે મોબાઈલ નંબર તમારો ટાઈપ કરી, ઈમેલ આઈડી ટાઈપ કરી અને અહીંયા કેપ્ચા કોડ જે છે ઉપર એ કેપ્ચા કોડ અહીંયા નીચે ટાઈપ કરી અને જનરેટ ઓટીપી એના ઉપર તમારે ક્લિક કરવાનું છે, બરાબર. તો આ પ્રમાણની પ્રોસેસ કરશો એટલે ત્યાર પછી તમારી અમુક જે વિગત તમારે ભરવાની રહેશે કે ભાઈ આ પ્રમાણની વિગત જે પ્રમાણે માગ્યા મુજબ, ત્યાર પછી તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે સાત બાર આઠ જે પણ પ્રૂફ તરીકે માગે એ પ્રમાણે. અને ત્યાર પછી તમારે ફી લાસ્ટમાં ભરવાની રહેશે, બરાબર? તમને ના ખ્યાલ હોય તો તમે બીજા વ્યક્તિ સાથે પણ તમે આ ફિલઅપ ફોર્મ કરી શકો છો. તો આ પ્રમાણે તમારે પ્રોસેસ કરવાની રહેશે. ત્યાર પછી તમારે કોર્ટની અંદર તમારે એ અરજી લઈને તમારે જવાનું રહેશે, કેસ દાખલ કરવાનો રહેશે અને કેસ જે છે એ આ લેન્ડ ગ્રેબિંગના કાયદામાં પ્રાવધાન એવું છે કે છ મહિનાની અંદર એનો નિકાલ થવો જરૂરી છે, બરાબર? તો છ મહિનામાં જે પ્રમાણે જે પણ નિકાલ હશે એ તમારો આવી જશે. તો વીડિયો ગમ્યો હોય મિત્રો તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.